નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગના દર્શનનું આયોજન કરવામાં આવ્યું પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે શિવભક્તોનું માનવ મહેરામણ જોવા મળ્યો હતો વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં મંદિરના મહારાજ દ્વારા બાર જ્યોતિર્લિંગના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું વધુમાં શ્રી કુબેરેશ્વર મહાદેવના મંદિરના મહારાજે જણાવ્યું કે તમારે આપણે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં કાર્ય કરવામાં આવશે અને કઈ રીતે આજે પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે આજે ત્રીજો સોમવાર છે ભક્તોની વિશાળ સંખ્યામાં ભીડ છે લોકો ભગવાન મહાદેવજીનું પૂજન યજન કરે છે આજના દિવસે ભગવાન મહાદેવજીને લીલા મગ ચઢાવવાનું ખૂબ મોટું મહાત્મ્ય છે ભગવાન શિવજીને લીલા મગ ચઢાવવાથી તમામ રોગ દોષ આધિ વ્યાધિ દૂર થાય છે આવતીકાલ આ આવતો સોમવાર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે અમારા આ કુબેરેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટીશ્રી અને અમારા આ ગુબિરશ મહાદેવના મુખ્ય પ્રયોજક સ્વર્ગીય રાજેશભાઈ પટેલની ખૂબ અંતિમ ઈચ્છા હતી કે મારે મારા આ શાંતિધામ સંકુલની અંદર બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવી છે તો એમની એ આદેશને અનુસરીને એમના સુપુત્ર શ્રી ફેનિલભાઈ અને એમના ધર્મપત્ની સ્મિતાબેનને આગેવાની એમના માર્ગદર્શન હેઠળ આવતા સોમવારે અમે અહીંયા આગળ બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવાના છે એ સવારે દસ વાગે પૂજાનો આરંભ થશે ને બાર વાગે આ પૂજાની સ્થાપનાની વિધિ પૂરી થશે તમામ ભક્તોને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા પધારવા આ દર્શનીય જ્યોતિર્લિંગ છે આ પૂજનીય નથી એટલે ફક્ત સ્થાપના કરવાની છે એટલા માટે તમામ ભક્તોને મારી પ્રાર્થના છે આવો અને ભગવાન બાર જ્યોતિર્લિંગના દર્શન કરો